છોટાઉદેપુર જિલ્લાના તેજગઢ ખાતે આવેલી ગજાનન કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓનો બે દિવસ અગાઉ સોશિયલ media માં છાત્રાલયના ગૃહપતિ તેઓને માર મારતા હોવાના આક્ષેપ સાથે રુદન સ્વરના વિડીયો સોશિયલ media માં viral થયા હતા. ત્યારે બાળકો સાથે સીધો સંવાદ થતા જેમાં ચોંકાવનારી વિગતો સામે આવી હતી. છાત્રાલયના ગૃહપતિ બાળકોને મારતા હોવાની વાત પણ બાળકો અડગ રહ્યા હતા, તો ગૃહપતિ છાત્રાલયમાં નશો કરીને આવતા હોવાની પણ વાત સામે આવી. આ સાથે છાત્રાલયમાં બાળકોને અપાતા ભોજન પણ ગુણવત્તા વિહીન હોવાનો ઘટસ્ફોટ પણ બાળકો દ્વારા કરવામાં આવ્યો હતો. જોકે કેમેરાની સામે છાત્રાલયના ગૃહપતિ આ સમગ્ર ઘટનાને નકારી હતી. ત્યારે સમગ્ર મામલાની હકીકત એવી છે કે બે દિવસ પહેલા છાત્રાલયના કેટલાક બાળકોએ તેજગઢ ગામના સ્થાનિક દુકાનદારોને તેઓને ગૃહપતિ દ્વારા કન્નડગત કરતા હોવાની આપવીતી જણાવી, જેને લઈ કેટલાક દુકાનદારો બાળકોની વહારે આવ્યા હતા અને આપવીતી જણાવતા બાળકોના વિડીયો સોશિયલ media માં viral થયા હતા. બાળકોને પુનઃ છાત્રાલયમાં મૂકવા ગયા હતા અને ગૃહપતિ હાજર ન હોય કોઈ વાતચીત થઈ શકી ન હતી. ત્યારે આજે બાળકોની મુલાકાતે પહોંચતા સ્થાનિક દુકાનદારો દ્વારા સમગ્ર હકીકતથી ટીમને વાકેફ કરવામાં આવ્યા હતા.
અને જે અત્યારે તમને કે ડીંગોલીને આવ્યા એ વાત કર.
હા, ડીંગોલી ડીંગોલી બારો કાઢ્યો મને બે વખત.
આ ડીંગોલીને દગોડી પડ્યો છે આને નીટીને. બે વખત આને ડીનોલીને દગોડી પડ્યા કે તમને કાઢી મેલું માર નાખું ને એવું કરીને ધમકી આપી અમને.
અને પેલો ગઈ સાલ બી આવું થતું હતું એ કેમ બોલ બોલ.
આ ગઈ સાલ પણ આ ફોન આવે એટલે ઉઘડાવાની લાત મેકે.
ફોન આવે ને એટલે વાત કરી લેવા દે, પછી નો પાછો હું કા ફોન કરેલો ને એવું બધું પૂછી નહીં તો ઉઘડા માર દે.
પેટમાં ને એટલમે બહુ લાતો મેલે, પછી અંગોઠા પકડાઈને લાતો મેલે પેટમાં ને એટલમે.
એટલે ઘરેથી ફોન નહીં આવે જોવે કે મેં એટલે મારા મોબાઈલ મેં તો નંબર જ કાઢ નાખેલો.
હે
ફોન કરવા એ તો બજારમાં આવું પણ એના મોબાઈલ પર ફોન નહીં કરતે રહો.
તેથી આગળ દસ પંદર કિલોમીટર ગામ આવે છે ખોસતનપુર, ત્યાંથી આવે છે.
બરાબર.
તારું ગામ?
ડુંગરપીર.
તારું?
ખનપુર. મારું ખોટ.
ખોસો ખોસો સાત.
હા, ખોસ.
કનલવા.
અને અત્યારે તમને કેવી રીતના ગુરુજી બહાર કાઢ્યા?
જામલા. તારું?
હું રહ્યો નહીં તો માર નાખે એમ કે.
કેટલા છે છોરા, કેટલા છે ત્યાં આમના?
અમને.
ભાઈ રાજુભાઈ છે. હું ગામ ડુંગરપીરથી આ સાથલેમાં આવું છું. એક વર્ષથી અહીં રહું છું. એક વર્ષથી પીન આવે, કોક દિવસ ફૂલ હોય, કોક દિવસ ઓછું પીન હોય, એટલે ફૂલ હોય કે નહીં ફૂલ હોય ઉગડા વાર દે અને લાતો મૂકે, ગારો મા બેનની દે, કોઈ સહન નહીં કરી શકે એવી ગાળો દે. અમે એક વર્ષથી આવું બધું સહન કરીએ છીએ. હવે તો દસમામાં આવ્યા, અમારે વોચવાલા ખાવા ટાઈમમાં આવું કરે તો અમે શું કરવા? એટલે અમારી એક જ માંગ છે કે ગુરુપતિ બીજો જોઈએ.
તો આ શું નામ?
અને અ, જ્યારે બ- કાગળ પર સહી કરાવવાની વાત હતી, શું હતી? અને તમે લોકો નીકળી ગયા, વરસાદ પડતો હતો, તમે ગામના લોકો જોડે રજૂઆત કરી, શું હકીકત તે દિવસે બની હતી?
કાગળ એક કોરું હતું, એમાં નોમ છોકરાઓનું ને એવું બધું લખવાનું હતું, નોમ છોકરાઓનું એવી વિગતો કઈ નહીં હતી. ખાલી એમનો સિક્કો કર્યો ને એ સહી કરી, એટલું કરીને હમણાં આપ્યું કે સહી કરાવી લાવો એમ. તે એવું આચાર્ય સાહેબની જોડે લઈને જતા, આચાર્ય સાહેબ કે આવા કોરા કાગળમાં મેં સહી નહીં કરું, આની છોકરાઓના નામો બધું જોવે તો હું સહી કરીશ એવું કીધું. તો અમે આપી જાતે. પછી સાંજે અમને બધાને વરસાદમાં બહાર ઊભા રાખ્યા અને સહી નહીં કરાયેલા કહીને અવારનવાર ગારો બોલે અમને.
શું નામ?
ટાટા નીતિનભાઈ રાજુભાઈ.
અમે ઓરસંગ કોમ્પ્લેક્સની આગળ ઊભા હતા ત્યારે દસ બાર છોકરાઓ બેગમાં લઈને યુનિફોર્મ સાથે રડતા રડતા આવ્યા હતા અને એમને પૂછ્યું અમે, તમે શું થયું? તો કે અમને ગૃહપતિ જોડે આવી ઘટના બની છે, દારૂ પીને અમને મારે છે, પેટમાં લાતો મૂકે છે, તો અમે આ ક્ષેત્રે અમે કઈ રીતે રહી શકીએ? રાતે મારી નાખવાની બી ધમકી આલે છે, તમે કઈ રીતે રહી શકીએ? અમે ઘરે જવા માંગીએ. તો અમે એમને સમજાવ્યું, કીધું આટલી રાતે, આટલે મતલબ સાંજે સાડા પાંચની આજુબાજુ વરસાદ પડતો હતો. પછી અમે કીધું કોઈ સાધન નહીં મળે. એમને પૂછ્યા કે ગામના નામ પૂછ્યા તો ખોસ ધનપુર કીધું, કનલવા કીધું, એટલે દૂર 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 દૂરના ગામડા હતા. પછી એમને અમે ત્યાં સહારો આપ્યો, સપોર્ટ કર્યો.
શું છે હકીકત આખી કે ભાઈ નશો કરીને આવતા હોય છે, બાળકોનું શું કહેવું છે?
બાળકોનું કેવું છે કે સાંજ પડે ને કાયમ નશો કરીને આવે, ખાવાનું ઠીકઠાક નથી મળતું અને મારે છે વગર કારણે. અને ઘરે ફોન કરીએ તો ફોન કરી લેવા દે અને પછી કેમ ફોન કરેલો, શું કામ હતું એમ કરીને બી મારે છે, એવું બી બાળકો કહેતા હતા.
શું એમ બાળકોની માંગ શું છે?
બાળકોની માંગ એવી હતી તે દિવસે કે અમને ગૃહપતિ બીજો જોઈએ એવું કહેતા હતા.
શું નામ તમારું?
ગુરજી રાઠવા.
સઈદ સોમરા, છોટાઉદેપુર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.